Bhavnagar જિલ્લામાં લુખ્ખા અને આવરા તત્વો બેફામ બન્યા છે. વગર મહેનતે લૂંટફાટ કરી આતંક મચાવી રહ્યા છે. જેમાં નવાબંદર રોડ પર પ્લાસ્ટિકના કારખાનામાં મજૂરી કામ કરતા અલિયાસ અંસારી નામના વ્યક્તિની ઓરડીમાં ગેરકાયદે પ્રવેશ કરી તેને માર મારી હાર્દિક પરમાર, કરણ ચૌહાણ, રોહિત ગોહેલ અને લાલો નામના ઈસમોએ રોકડ અને મોબાઈલ સહિતની લૂંટ ચલાવી હતી, જેની ફરિયાદના આધારે પોલીસે ચારેય ઇસમોને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ચારેય આરોપીઓને સ્થળ પર લઈ જઈ ઘટના અંગે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
શું કર્યું?
હું એ જ કહેવાનો હતો સાગર.
તારે એને લાઈનમાં રાખી દો ને સાથે.
રાખો ને હારો.